ભાજપના વરિષ્ઠ નેતા અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ ગુજરાતનો ક્ષત્રિય સમાજ હજી પણ ભારે રોષમાં છે. દિવસે ને દિવસે આ વિવાદ વધુ ઉગ્ર બનતો રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેકવાર પ્રયત્ન કરવા છતાં હજી પણ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. વિવાદના દિવસો જેમ જેમ વધી રહ્યા છે તેમ તેમ રાજકોટ સિવાય ગુજરાતની અન્ય બેઠકો પર ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યો છે. ત્યારે ગઈકાલે રાત્રે જામનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પૂનમબેન માડમની સભામાં ક્ષત્રિય યુવાનોએ ભારે હોબાળો મચાવ્યો હતો. આ ઉપરાંત ભાવનગરના જેસર ખાતે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની સભામાં પણ ક્ષત્રિય સમાજના યુવકોએ ધારાસભ્યની હાજરીમાં જ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા. ઉપરાંત આગામી અઠ્યાવીસ તારીખ સુધી સુરતના બારડોલી ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા સંમેલનનું આયોજન થશે તેવા સમાચાર મળી રહ્યા છે. જામનગર તો ક્ષત્રિયોએ વિરોધ દરમિયાન સભામાં ખુરશીઓ પણ ઉલાળી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આ ઉપરાંત ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં યોજાયેલી સભામાં પણ ક્ષત્રિય યુવાનોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો. આ તમામ બાબતોની વચ્ચે ગઈકાલે સાંજે રાજકોટના જસદણ ખાતે ભાજપની ચૂંટણી કાર્યાલય ઉદ્ઘાટન દરમિયાન પુરુષોત્તમ રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિય સમાજના તમામ બાબતો પર વિચાર કરીને વડાપ્રધાનને દેશના હિતમાં સહકાર આપવા માટે અપીલ કરી હતી. ક્ષત્રિય સમાજને વિનંતી કરી હતી.